તો સામે આવી રહ્યા છે સુરેશભાઈ, એમને મળીને આપણે જોવા જઈએ મેથી. હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. તો તમે જોઈ શકો છો કે આપણે મેથી જોવા આવ્યા છે. તો આપણે મેથી કરી છે, તો તમને પણ મેથી બતાવું. તો ચાલો, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આપણી મેથી હવે પંદર દિવસમાં ખેંચવાની થઈ જશે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ છે આપણે મૂળા જે આપણે વાવ્યા હતા. તો અત્યારે આપણે આ મૂળા થઈ ગયા છે અને એમાં સ્વર મારવાનું પણ થઈ ગયું છે, પણ દાઢી આવ્યા નથી. દાઢી આપણે બનાવીને ભાગી ગયા છે. તો આપણે ફોન કરીશું એમને અને બોલાવીશું કે તમે કેટલા વાગે અને ક્યારે આવવાના છો. તો ચાલો મૂળા બતાવું. તો હેલો ફ્રેન્ડ, તો આપણે શ્રી સિકોતર માતાના મંદિરે. તો ચાલો આપણે પણ સફાઈ કરીએ, કેમ કે અહીંયાથી કોઈ આવતું જતું નથી, તો કચરો બહુ વધારે પડ્યો છે, તો આપણે સફાઈ કરી લઈએ. અને આ છે આપણો નવો જુગાર. તો ફ્રેન્ડ, આપણે સફાઈ કરી દીધી છે. તો આપણે હવે જઈશું કમોડ, કેમ કે આપણે આવી ગયો છે ફેરો, તો આપણે રિક્ષા લઈને જઈએ કમોડ. જોઈ શકો છો આપણે સફાઈ કરી દીધા પછી આ એટલો કેવો મસ્ત અને સરસ લાગે છે, અહીંયા બેસી શકાય તેવો. તો તમે પણ દર્શન કરી લો મા સિકોતર માતાના. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છે ખેતરમાં પાછા કમોડથી. તો હવે આપણે ગવારમાં પાણી ચાલુ કર્યું છે, તો તમે જોઈ શકો છો ચંદનભાઈ રિક્ષા ચલાવ્યા છે. તો તમે જોતા રહેજો આ બ્લોગમાં કે ચંદનભાઈ ઘરે પહોંચાડે છે કે નથી પહોંચાડતા, કેમ કે આપણી ગાડી ખેંચાયેલી છે. તો આપણે પાણી વાળવાનું પતી ગયું હતું ને આપણે આવી ગયા છે ચંદનભાઈના સાથે. તો તમે જોઈ શકો છો તો તમે જોઈ શકો છો કે આપણે હવે પાછા નીકળી ગયા છીએ ઘરે. તો ચાલો, આ તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.